તો નમસ્કાર ગુજરાત, આજે સોમવાર બપોર પછીના તાજા સમાચાર જોઈએ તો અત્યારે ખાસ ઘરની બહાર નીકળતા પહેલા આજનો આ વિડીયો દોસ્તો તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યમાં આગામી ચોવીસ કલાકની અંદર દોસ્તો રાજ્યના કેટલાય ભાગોની અંદર વરસાદી રાઉન્ડ છે જોવા મળવાનો છે. આગામી ચોવીસ કલાક ભારેથી ભારે રહેવાની છે. સાથે ગુજરાતના કેટલાય વિસ્તારોની અંદર દસ દસ ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ દ્વારા ખાસ મોટી આગાહી કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ મજબૂત બની છે. સાથે મિત્રો બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ છે એ લગાતાર ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતમાં તમે જ્યાં જુઓ ત્યાં ગુજરાતમાં સેટેલાઇટ પિક્ચરમાં પણ દેખાડવામાં આવી રહ્યું છે. તમે જ્યાં જુઓ ત્યાં વરસાદી માહોલ છે જોવા મળી રહ્યો છે સમગ્ર રાજ્યની અંદર, તો સાથે ગુજરાતના બાજુના રાજ્યની અંદર પણ વરસાદ છે જોવા મળી રહ્યો છે. વરસાદી વાદળો વચ્ચે વહેલી સવારથી દક્ષિણ ગુજરાત અને એ લાગુના પૂર્વ નર્મદા જિલ્લાના પંથકોની અંદર પણ વરસાદ જોવા મળ્યો છે. તો દોસ્તો સટાસટી બોલાવતો વરસાદ છે અત્યારે હાલ ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારમાં પડી રહ્યો છે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં પણ ચારથી લઈ પાંચ ઇંચ સુધીના વરસાદના આંકડાઓ સામે આવી ગયા છે. ફરી ઉત્તર પૂર્વના અરવલ્લી લાગુના વિસ્તારોમાં પણ અત્યારે ગાજવીજ સાથે વરસાદ છે જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રવાસીઓ પણ ફરી આજે ચેતી જજો, કારણ કે તૈયાર થઈ જજો. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની નવી જે રાઉન્ડની આગાહી છે એ કરવામાં આવી છે. સાથે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે મઘા નક્ષત્રનું વહન થઈ ગયું છે. મઘા નક્ષત્રમાં દેડકાનું વહન એટલે કે દેડકો ડ્રાઉ ડ્રાઉ બોલતો હોય અને કૂદકા મારતો હોય તો વરસાદનું પણ કૂદકા મારતું વલણ જોવા મળી રહ્યું છે. એટલે કે અમુક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તો અમુક જિલ્લાઓની અંદર હળવોથી મધ્યમ વરસાદ છે ગુજરાત રાજ્યમાં આ નક્ષત્રની અંદર બોલતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આજનો વિડીયો તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે હવે પછી ચોમાસાનું સારામાં સારું ગણાતું દેડકાનું વાહન સાથેનું મઘા નક્ષત્ર પણ આજથી બેસી ગયું. આ નક્ષત્રનું પાણી દોસ્તો ખેતીના પાકો અને પીવાના પાણી માટે અમૃત સમાન ગણવામાં આવતું હોય છે. અંબાલાલ પટેલે પરેશ ગોસ્વામીની તમામ આગાહી અપડેટો છે એનો રેકોર્ડ તોડ્યો છે. દોસ્તો તમે અમારી આ Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, એટલે તમને માહિતી જણાવી દઈએ. તો દેશની સૌથી પહેલા સૌથી ગુજરાત રાજ્ય ઉપર વરસાદની આગાહી છે કરવામાં આવી છે. સાથે મિત્રો વાતાવરણની અંદર અત્યારે હવામાન સેટેલાઇટ વ્યૂ પિક્ચર દેખાડી રહ્યું છે, જેમાં તમે દોસ્તો જોઈ શકો છો ગુજરાત રાજ્યનું વાતાવરણ છે સતત ફેરબદલ થતું જોવા મળી રહ્યું છે. કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયેલું ગુજરાતનું આ રાજ્ય હવે પછીના આગામી બે થી ત્રણ કલાક માટે ભારેથી અતિભારે દર્શાવવામાં આવશે. લાગુ પડતા નવા વાવાઝોડા સમાન આગાહીના કેન્દ્રો ગુજરાતથી નજીક જોવા મળી રહ્યા છે. તેમાં પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર તો વાતાવરણની અંદર છે એ ફેરબદલ થયો છે, સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે, જેના કારણે પણ વાતાવરણની અંદર અપડેટ જોવા મળી રહી છે અને ગુજરાતનું દરિયાકાંઠાના વિસ્તારથી સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારો વચ્ચે અત્યારે વરસાદી માહોલ છે જોવા મળી રહ્યો છે.
આમ જોવા જઈએ તો બે થી ત્રણ દિવસ માટે વરસાદની પૂરેપૂરી આગાહી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર આ વરસાદી રાઉન્ડ છે જોવા મળ્યો છે. વાતાવરણની અંદર સતત ફેરબદલ થયું છે. ક્લાઇમેટ ચેન્જની અસર પણ જોવા મળી રહી છે. અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોથી પશ્ચિમી ભાગના વિસ્તારો વચ્ચે અત્યારે ધોધમાર વરસાદ છે જોવા મળી રહ્યો છે. બે થી ત્રણ દિવસની આગાહી છે. સત્તર, અઢાર અને ઓગણીસ તારીખની આગાહી હતી, એમાં અઢાર તારીખનો આજે વાર, સત્તર તારીખનો વરસાદ તો પડી ગયો છે. હવે અઢાર તારીખથી ગુજરાતના લગભગ તો દરેક જિલ્લાઓની અંદર વરસાદી માહોલ છે એ જોવા મળવાનો છે. સિસ્ટમનો ટ્રફ પણ મજબૂત થયો છે. ગુજરાત ઉપર આ સિસ્ટમ પહોંચી છે. હવે ગુજરાતથી દૂર આ સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગના વિસ્તારો વચ્ચે અત્યારે મધ્ય પૂર્વના ભાગના વિસ્તારોની પણ આગાહી એક સાથે દર્શાવવામાં આવી રહી છે, કારણ કે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ ત્યાં સુધીની આગાહી કરી છે કે ગુજરાતથી નજીક હવે અરબ સાગરના દરિયાકાંઠાની અંદર છે વરસાદી માહોલ જોવા મળવાનો છે. અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની વચ્ચે અત્યારે વરસાદની જે સિસ્ટમ છે એનો ટ્રફ મજબૂત થયો છે અને આ ટ્રફ હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ આવતો જોવા મળવાનો છે. બંગાળની ખાડીની અંદર પણ એક લો પ્રેશર સિસ્ટમ મજબૂત થઈ છે, જે બંગાળની ખાડીના દરિયાકાંઠાના વિસ્તારોથી મધ્ય ભારત તરફ આવશે અને મધ્ય ભારતના જે વિસ્તારો છે જેમાં આંધ્રપ્રદેશ, ઓડિશા, બંગાળ, પશ્ચિમ બંગાળના વિસ્તારો હોય કે પછી મદુરાઈ, બેંગલુરુ, બેંગલુરુના વિસ્તારો હોય, દક્ષિણી ભારતના વિસ્તારો હોય, આ દરેક જિલ્લાઓની અંદર, રાજ્યોની અંદર વરસાદ છે એ ધોધમાર પડવાને લઈને આગાહી અત્યારે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે તો વરસાદનો જે ઘેરાવો છે એ મજબૂત થયો છે, પરંતુ આવનારા બે થી ત્રણ દિવસની અંદર ગુજરાતની સાથે સાથે બીજા અન્ય રાજ્યોની અંદર પણ વરસાદી ઘેરાવો છે એ મજબૂત થતો જોવા મળવાનો છે. આ સાથે વાતાવરણની અંદર અત્યારે ક્લાઇમેટ ચેન્જની જે અસર જોવા મળી રહી છે, અગાઉ પણ આ ક્લાઇમેટ ચેન્જની અસર છે જોવા મળી હતી, પરંતુ ગુજરાત રાજ્યમાં છેલ્લા બે થી ત્રણ દિવસમાં આ વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત બની છે. વાદળોનો ઘેરાવો સતત બન્યો છે, જેના કારણે ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર તો વરસાદનું પરિવહન બદલું બદલાતું જોવા મળી રહ્યું છે, કારણ કે આ જે પરિવહનની આગાહી અગાઉ જાણવા મળી હતી એ જ આગાહી હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારો વચ્ચે જોવા મળી રહી છે. ઘણા બધા જિલ્લાઓની અંદર તો અતિ ભયંકર વરસાદ સાબિત થયો છે, કારણ કે બે થી ત્રણ દિવસની જે આગાહી અગાઉ જાણકારી આપવામાં આવી હતી એ પ્રમાણે અંબાલાલ પટેલે તો આગાહી આપી દીધી છે, માહિતી પણ આપી દીધી છે. બે થી ત્રણ જિલ્લાઓ ગુજરાત રાજ્યના છે કે તેને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લાઓ છે, સૌરાષ્ટ્રના ઉત્તર ભાગના વિસ્તારો છે, તો એ જિલ્લાઓને અત્યારે રેડ એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે. બંગાળથી લઈ અને ઉત્તર ગુજરાતના અને ઉત્તર ભારતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓ રાજ્યોની વચ્ચે વાત કરવામાં આવે તો બેંગ્લોર, બેંગલવી, મદુરાઈ તેમજ ગાંધીનગરથી લઈ અને અમદાવાદ સુધીના વિસ્તારો, એટલે કે જોવા જઈએ તો ઓલ ઓવર ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર અત્યારે વરસાદી માહોલ છે જોવા મળ્યો છે.
આ વરસાદની સ્થિતિ વચ્ચે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની પણ સ્થિતિ છે મજબૂત બનતી જોવા મળી રહી છે. લગભગ ચોવીસ કલાકની આગાહી હતી. હવે પછી આ આગાહી વચ્ચે ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર તો ભયંકર પૂરની પરિસ્થિતિ પણ દર્શાવવામાં આવી રહી છે. બે થી ત્રણ દિવસ માટે આજે વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત થતી જોવા મળી રહી છે, કારણ કે ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર વરસાદનું વાતાવરણ છે એ સ્થિર છે, પરંતુ અમુક જિલ્લાઓની અંદર વરસાદની ગતિ છે એ ખૂબ વધારે જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની વચ્ચે ગુજરાતનું દરિયાકાંઠાનું જે ચોમાસું છે એ મજબૂત બન્યું છે. અરબ સાગરમાંથી જે બેંગલુરુ સુધીની જે સ્થિતિ હતી એ મજબૂત થઈ છે. અરબ સાગરમાંથી જે લો પ્રેશર સિસ્ટમ આગળ આવી છે એ લો પ્રેશર સિસ્ટમનો હવે એરિયા મજબૂત થયો છે, ઘેરાવો પણ બન્યો છે, જેના કારણે ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર તો ધોધમાર વરસાદ પડ્યો છે, તો અમુક જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ છે એ જોવા મળી છે. ગુજરાતના આ દરેક જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ મજબૂત બની છે, કારણ કે ઉત્તર ભારત અને ઉત્તર મધ્ય ભાગના વિસ્તારો, ઉત્તર પૂર્વના જે જિલ્લાઓ છે, રાજ્યો છે, એ રાજ્યો તરફથી અત્યારે વરસાદનું જે વહન છે એ ખૂબ આગળ આવતું જોવા મળી રહ્યું છે, જેના કારણે હવે પછી બે થી ત્રણ દિવસ માટે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર હાઈ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. કારણ કે અરબ સાગરમાંથી જે લો પ્રેશર સિસ્ટમો આગળ આવતી જોવા મળી રહી છે એ લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મજબૂત થઈ અને ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારો, જેમાં ભાવનગરથી લઈ અને દ્વારકા સુધીના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે મજબૂત વરસાદની સ્થિતિ જોવા મળી રહી છે. રેડ એલર્ટ ભાવનગર અને અમરેલી બે જિલ્લામાં દર્શાવવામાં આવ્યું છે, તો દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી આ ચાર જિલ્લાઓની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે એ ખૂબ મજબૂત થતી જોવા મળી રહી છે. આમ જોવા જઈએ તો બે થી ત્રણ દિવસ માટે ચોમાસું છે એ મજબૂત બન્યું છે. ગુજરાત રાજ્ય ઉપર આ ચોમાસાની સ્થિતિ છે ખૂબ મજબૂત બની છે અને આ વાદળછાયું વાતાવરણ હોવા છતાં પણ વરસાદ છે એ જોવા નથી મળ્યો એવા જિલ્લાઓની અંદર પણ હવે આજથી વરસાદ છે એ સારામાં સારો જોવા મળશે. ભૂકા બોલાવતો વરસાદ જોવા મળવાનો છે. અઢાર, ઓગણીસ અને વીસ આ ત્રણ દિવસ માટે અતિ ભયંકર વરસાદની સ્થિતિ છે દર્શાવવામાં આવી રહી છે. તો ગુજરાત રાજ્યના જે પણ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી આગાહી અને માહિતી જોવે છે, અવારનવાર તમને જાણકારી આપવામાં આવતી હોય છે કે અત્યારે જે આપણે આગાહી અને માહિતી જોતા હોઈએ છીએ એ મિત્રો હંડ્રેડ પર્સન્ટ એટલે કે સો ટકા છે એ અંબાલાલ પટેલ પરેશ ગોસ્વામી દ્વારા જે આપવામાં આવતી માહિતી છે એના ભાગરૂપેની માહિતી હોય, જેની દરેક મિત્રો ખાસ નોંધ લઈ લે. હવે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદી વાવાઝોડાની સ્થિતિ છે એ મજબૂત થઈ છે કે કેમ? કારણ કે અવારનવાર તમે સાંભળ્યું છે કે વાવાઝોડું ગુજરાત રાજ્ય તરફ આવશે, વાવાઝોડું ગુજરાતથી દૂર નથી, વાવાઝોડું ગુજરાત રાજ્યની નજીક આવી ગયું છે. પરંતુ તમને દર્શાવી દઈએ તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વાવાઝોડાની છે કોઈ પણ પ્રકારની સ્થિતિ દર્શાવવામાં આવી નથી.
હા મિત્રો, આ વાવાઝોડું જો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા જે કહેવામાં આવ્યું હોય તો વાવાઝોડું છે એ ગુજરાતથી નજીક હોય, પરંતુ અત્યારે એમના દ્વારા પણ આ અંગે માહિતી આપવામાં નથી આવી, જેથી કરી આપણે એવું ન માની શકીએ કે ગુજરાત રાજ્ય ઉપર વાવાઝોડાની અસર છે એ થશે અથવા તો ગુજરાત રાજ્ય ઉપર વાવાઝોડાની અસર બનશે એવી માહિતી અત્યારે મળી નથી, જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારો વચ્ચે જે વાવાઝોડાની સ્થિતિ છે એ દર્શાવવાને લઈને જે આગાહીઓ કરવામાં આવી હતી એના વિશે તમને સ્પષ્ટપણે જણાવી દઈએ તો અત્યારે આ વરસાદનું જે રૂપ છે એ ગુજરાતથી ખૂબ દૂર છે, જેના કારણે અત્યારે વરસાદની સ્થિતિ છે નબળી પડી છે અને આ નબળી પડતી સ્થિતિ વચ્ચે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની જે આગાહી હતી એ અત્યારે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ, અરબ સાગરની લો પ્રેશર સિસ્ટમ અને વેધર એનાલિસિસના ફોરકાસ્ટ દ્વારા જે રેન ફોરકાસ્ટની આગાહી આપવામાં આવી છે એ પ્રકારની જે માહિતી મળી રહી છે એ જ પ્રકારની આગાહી અને માહિતી અત્યારે વરસાદ સ્વરૂપે છે જોવા મળી રહી છે અને એ જ પ્રકારનો વરસાદ ગુજરાત રાજ્યમાં છે જોવા મળી રહ્યો છે, જેની દરેક મિત્રો ખાસ નોંધ લેવી.